ઓકે, મારું નામ કે એચ પટેલ, એઆઈએમબી છે, SURAT RTO.
કયા પ્રકારની કામગીરી કરવામાં આવી છે સ્કૂલ ઉપર?
અમારા દ્વારા આ સ્કૂલમાં જે નાના ભૂલકાઓથી માંડીને મોટા બાળકોને જે ટ્રાન્સપોર્ટેશનમાં અલગ અલગ વાહનોમાં લઈ જવામાં આવે છે, એને અંતર્ગત આ સ્કૂલ ચાલુ થઈ અત્યાર સુધી વેકેશનનો માહોલ હતો, જેથી કરીને અમારા દ્વારા કોઈપણ વાહનોનું ચેકિંગ કરવામાં આવેલ ન હતું આ આ અંગે. પણ ત્યાર એ એ માટે પણ અમે પહેલાં જે પણ સ્કૂલ ચાલુ એ પહેલાં અમે દરેક સ્કૂલોમાં જઈને આના વિશે પણ માહિતગાર કર્યા હતા અને તેમ છતાં આજે સ્કૂલ જે ચાલુ થઈ છે ત્યારબાદ અમારા દ્વારા આ રીતે સ્પેશિયલ આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું અને અલગ અલગ સ્કૂલોમાં જઈને અમારા દ્વારા ચેકિંગ કરવામાં આવેલ હતું, જેથી કરીને અમે I think નહીં નહીં કરીને સિત્તેરથી એંસી ટકા વાહનો જે ચેક કરીએ એમાંથી સિત્તેરથી એંસી ટકા વાહનો એવા હતા કે જેઓ નિયમોસાર જે પણ નિયમોસાર હોવા જોઈએ એ મુજબ મળી આવેલ હતા. પરંતુ અમુક વાહનો એવા હતા કે જે પણ સ્કૂલ લઈ જવા માટે માટે એલિજિબલ ના હતા, તેમ છતાં એવા વાહનોને અમે ડિટેન કરીએ છીએ અને જે પણ દંડકીય કાર્યવાહી કરવામાં આવે છે એમના ઉપર કરેલ છે.
શું RTO કાયમની કામગીરી કરશે કે ખાલી આટલી આ રાજકોટની ગેમ બાદ?
ના ના, કાયમી કરીએ જ છીએ કામગીરી અને અમારા દ્વારા એમને ખાલી દંડકીય કાર્યવાહી નહીં, એ સિવાય અમે સ્કૂલની અલગ અલગ સ્કૂલોમાં જઈને પણ સ્કૂલના સંચાલકોને પણ આ અંગે અમે માહિતગાર કરીએ જ છીએ. અને
કેટલી ટીમો બનાવવામાં આવી છે, કેટલી ગાડીઓ ડિટેન કરી, કેટલા દંડાત્મક વસૂલાત કરી, શું કે?
અત્યારે અમારા દ્વારા ત્રણથી ચાર ટીમો ડેલી કરવામાં આવે છે અને દસથી આઠથી દસ ગાડીઓનું આજની તારીખમાં ડિટેન કરવામાં આવેલ છે.